વિરમભાઈ, શું કરો હો? ઓ વિરમભાઈ, એ મારો દિવસ,
શું છે?
શું કરો? હમણાં મરી જાય છે, મજૂરી મળતી નહીં હમણાં.
તે હાની મજૂરી નહીં મળતી તે પડી જવાનું.
ચમ પડી હું ગોઢું હું ખાશો?
તારે ખાવાનું ને ખાવાનું તો એ તો ચોક જઈએ વાટકો લઈને તો ખાઈ આવીએ વળી ચોક.
હા, હવે ચોમાહું આવ્યું, ચોમાહું એ હ બધું છે. શું કરશો? હવે ચોમાહું આવ્યું, હવે મજૂરી બજૂરી મળતી નહીં ચોય. હવે અત્યારે
તે ના મળતી હોય તો પછી તને કોક કરવું પડશે.
કરવું તો પડશે કોક. કોઈ દાડી તમે કહેવા નહીં આવતું કોઈ?
ના ભાઈ, મને તો કશું કોઈ દાડીનું કહેવા નહીં આવતું.
મજૂરી હમણાં આમ તો ભૂખે મળશું, મરવાના દાડા આવશે. શું કરશું કયો?
તે રરો ચોક કોમ કરો, તમારી દોણત રડ્યા જેવી હને એટલે ભટકાવું હ ખાલી.
રડીએ પણ મજૂરી મળતી નહીં તોય. હા, તમે તારે હવે પરી જ રહો ને, તમે પરી રહો.
તે અમે તો પડી તાન, અમારે શું કરવું બીજું?
ખબર તો હા, આપણે બે રોજ જોડી કોમ કરીએ, રોજ જોડી રાખીએ કોમ, તો ખબર તો હા. હવે કોમ રાખવાનું કરો, નકર એ ભૂખે મરવાના દાડા આવશે આપડે.
તે દર વખત અમે રાખી રાખીને તમને બોલાવીએ હે, તો તમે તો કોઈ દાડો બોલાવતા નહીં.
હા હા, એ તો હું તે તમારે સારું હ.
હું સારું હા, અરે અત્યાર સુધી તું કોમ કરવા આવતો હતો
તારે તમે હું કોમ લાવું એમ નહીં હોભળો મારી વાત. તમે ઊંઘી રહ્યા, કોમ હોધવા તો હું જ જતો.
તો પણ તું હોતવા જતો
હા, કોમ હોધવા ગયો હું, પણ તોય આલ્યું નહીં કોમ કોઈને, બરોબર?
તો તને ના હાલે કોઈ, ના હાલે, ના હાલે.
એટલે હું તમારે જોડી આવ્યો હું. તમ ના આલો
તારી શિકલ જોઈને જ કોઈ ના હાલે કોમ.
એવું હ?
હા, આપણે જઈએ ને એક વખત કોમ જઈએ ને ગમે તો ફેર ફટ લઈને બોલાવે.
તે હેડા તારા કોક આવે, હું કહું હોભળો મારી વાત. હા હા, તો એમ કરો તારે, હું કહું તમે કોમ હોધી લાવો.
કોમ તો બધું ઘણું છે, એ જ બધું જેટલું છે.
ચોકણ હ. હા, તો કોઈ આવે ને તો મને કેવડાવજો તાર, બરોબર?
હા તો હું કહેવડાવું. હા
કોઈ કોમ આલો આવે તો કેવડાવજો.
હા
ના, આપણે કોમે જઈએ ચોક.
હા, ચોક જઈએ.
હો ને, નકર ચોમાવું આવે, મળવાના દાડા આવશે, બેઠા બેઠા ખાવાનું શું ખાશું?
નહીં કશું નહીં મળવાનું તારે, કશું નહીં, વાટકો લઈને બેસી જવાનું રોડ પર, પૈસા લઈ એવું કરવાનું.
હા, રોડ ઉપર એ તો બરોબર, પણ રૂમાલે એના માટે 10 રૂપિયાનો રૂમાલે લાવવો પડે ને, તોય લાવશો?
એટલા નહીં તારે, એટલા નહીં અપૂજી જતો રે તાર હું ભૂલ્યા જાય રે.
એટલાય નહીં. હા, પૂરતું ખીચડી ના નહીં. હા, તો
તો ભાઈ હું તને કોમ રાખું તો હું કહું હે હવે કોઈ હવે એને ફોન કરે.
હા, કોઈ કહેવા આવે તો કહેવડાવજો, ફોન કરજો. હા,
હા આયા રે કોમ શોધવા મારા જોડે શું કોમ શોધો હ? કશું મળતું નહીં, મારા જોડે કોમ કરવા આવે હ. કોમ હોય તો ફટ લઈ મારા જોડે કોમ માં. તમે એમને કોઈ હાલતું જ નહીં હોય કોમમાં કોમ, તમે એમની એટલી કેડીસ જ નહીં.
વિરમ, શું કરો છો?
હો આ બે રહ્યા નવરા
ત્યાં અમારે પારીઓ કરાવી હતી એન્ડોમાં.
તમારા તે કયો તે આવીએ,
હા, તે બધું જતો હતો, હું કહેતો હતો વિરમનો નવડો હતો,
તે કયો તે રાખી લઈએ.
એટલે જોઈ આવો, કોઈ તો બતાવી દો ભાઈ.
હવે કેટલા વીઘા? હા એવું તો વીઘા તો 700 રૂપિયા લઈએ અમે
2 વીઘા છે. હા, વીઘા નહીં તો મારે 2 વીઘાના 1400 રૂપિયા થાય.
તો વીઘા 700 રૂપિયા.
બહુ ભાવ લેવા તમે તો.
ભાવ તો નહીં, પણ હવે તનો તડકો પડે છે, અમારો ભાવ નહીં જાય ને.
હા, પણ મારી 1400 રૂપિયા એટલે તો શું થયું મારી દેવું?
શું થયું?
થોડા ઓછા કરો તો સારું રે.
ઓછા તો આ તો છો, આપણે ડુંગળી બટાકા લાવી વેપાર કરીએ તો ઓછા થાય. આ તો મજૂરી કરવાની.
ભાઈ પહેલા પાડીઓ અમે તૈણામાં બહમ નંખાવતા, આ તો હમણાં મારા જેવું એવું થયું તે મજૂર મારા જેવો માગે એમ કર્યું હોય.
આમાં પહેલાની વાતો તો પહેલા ન રહી. હવે પહેલા તો ગયડા સાસ લોહી અને સાસ પેલા કુવામાં વેરી આવતા હતા તે.
હા, એ વાત સાચી.
હા, અને અત્યારે સાસ લેવા દો તમે ગલ્લા તો એ પૈસા લે.
સાસનો પરેકો થઈ ગયો, વાત સાચી.
હા, તાર
તે હું બતાવી દઉં હેડો, તો 1400 થાય પણ 1200 રૂપિયા આલી દે હું, બરોબર?
આથી હેરો તે બા આજે બતાવો.
અને શેતર બેતર બતાવી દઉં ઈ કન આવીને,
હા, 1200 રૂપિયા આલી દેજો, પતાવી દે. ડબલ કરવાની કે
બરોબર? ડબલ ડબલ જ કરવાની. હવે તને જશું ભાઈ. લે હા, રાયા ખેતરમાં નોખવાની. આ હરંગ પટ્ટો રહ્યો ને, આમાં હરંગમાં ઓરે ઓરે 2 વીઘા, 2 વીઘા એટલે ના જૂઠું બોલીએ.
અરે ત્યારે બે વીઘા હક મને તો એ વીઘો જેવું લાગે કાકા.
ના ના, 2 વીઘા અને ઓરે ઓરે નોખવાની, બરોબર? જેમ કા ઓર છે ને તો ઓરે ઓરે નોખી દેવાની,
એવું?
બરોબર ને?
હા, તે નાખી દે હું.
આવા એંડા આ બતાવ્યું એટલે પછી હું કાલ ના આવું તો ચાલે ને? તમે તમારી રીતે નોખી દો.
હા, તે વાંધો નહીં. એ તો અમે તો પતાવી દેવું, અમે તો વળીએ એટલે ભાઈ.
અને તો પાવડાને તો હું મોકલાઈ દઉં છું કુવા, બરાબર?
હા, તે મોકલાવી દેતા.
આ તો ખેતર બતાવી દીધું.
હા, તે પૈસા પછી લેતા જ આવજો, પતાવી જ દે.
અરે પતાવો એટલે તરત, બરોબર ને?
હા તે હા.
લેડો.
હો સંજયભાઈ, શું કરો?
આવો આવો.
તમારે જલસા છે મારે, આરામ કરો.
જલસા તો હોય, જલસા નહીં, મજૂરી મજૂરી કશું મળતું નહીં, કોઈ નહીં. આ ઊંઘ્યા ગયા ખાઈને, હાલ જ ખાઈને આવ્યો ને ઊંઘ્યો.
તો મજૂરી લોટ છે, હેડો ને બતા હાલો. હું મજૂરી
મજૂરી હવે શું કરે કે યાર, હવે મળતી નહીં
આપડે ખાતર નાખીને પોણી વારવાનું હ કપાસમાં.
એવું.
હા, એક પહાડી તો ચાલુ જ છે પોણી.
પોણી ચાલુ જ છે.
હા, અને બીજા ક્ષેત્રમાં ખાતર નાખીને વારવાનું તે વળી બે દાડે કંટાળે, હું એ થાકી ગયો હું તાન.
એકલા જ છો ને પા તમે.
એટલે હું કહું આ પતાવી દઉં, પછી બીજું ખેતર બતાવી દઉં, એટલે તમારે ખાતર નાખીને પોણી વાર દેવાનું.
કોમ તો મારે રાખવું જ છે, કંટાળો. હમણાં વિરમભાઈ જોડે ગયો હતો ને, અમે પહેલા તો અમે વિરમભાઈ જોડે કોમ કરીએ, બરોબર?
હા હા હા, ઊંધલમાં કરો એમ.
બે જણા ભેગા થઈને કોમ કરીએ રોજ. ઓહો, અને આજે એવું થયું, હું જે કોમ લેવા એના કોઈ કોમ બોમ હતી જરૂર હતી એવું કહેવા જેવું, તે તો દોઢાઈમ બોલતા હતા અમને તેમ કે હું ને તો તમારે ચાલે હો, આમ છે તેમ છે ને એવું બધું કહેતા હતા.
હા હા હા,
પણ આજે હું ઈવળ બતાવી દઉં કે કોમ હું એ પણ રાખીને તમને બતાવું.
પણ આપણે 2 વીઘા છે, ખાતર નાખીને પોણી વાળવાનું છે.
હા હા,
ઉચ્ચ લેશો કે ભાઈ હાજરી પર?
આમ તો ઉચ્ચક જ કરીએ અમે કોમ.
હાજરી પર નહીં કરે. હા, તે પછી બોલો હેડો તાન.
હાજરી પર જુઓ ને, આમ તો તમારે છે ને વીઘા 2 વીઘા હે ને, વીઘાના 500 આલજો.
હા, 2 વીઘા છે. હા, ખાતર નાખીને પાણી વાળવાના, બરાબર.
હા
હું આવું કે ના આવું ચાલશે ને?
હા હા, કશો વાંધો નહીં, અમે કરી દઈએ.
ખાતર લાઈને આલ દઉં.
હા,
હા, અને
આપણે ખેતર કેટલા હ?
એ તો આપણે બતાવી દો તમને તો કન.
હા હા, લેવા તાર જોતા આવીએ ને.
એમાં કોઈ વ્યાજબી વ્યાજબી કે પછી?
વ્યાજબી શું હોય, ફાય એવું જ છે, કમ્પ્લીટ તો હોય યાર, કે વીઘાના 500 એટલે બે વીઘાના 1000.
1000 રૂપિયા.
બરોબર હ.
હા, બરોબર. રોકડા આલા પછી કોઈ પોણી પતા પૈસા આલ તો.
ના ના, કશું ચિંતા નહીં, તો તમે પછી આવજો, વાંધો નહીં.
હા, તો પછી હાલો તમે બતાવી દો તમે.
સારું હેડો.
કાલે જ આવે છે પોણી હો, અત્યારે ચાલુ જ છે.
ચાલુ જ છે પાણી?
ઓવે, ચાલુ જ છે પતાવી.
તો એટલે એક પાણી તો ભરી જ ગયું હે નહીં?
ઓવે, હા, તો બતાવી દો તમને.
હા.
હા, આપણા ખેતરમાં આવી ગયા.
તમે ખાસ્યું આખું ખેતર હો.
એ તો ખેતર તો આગું જ હોય ને તાન.
હા હા,
જો બે ડોમાં તો વારે હા, બરાબર.
બરોબર.
એટલે આટલું બાકી છે, ખાતર નાખીને પાણી પીવડાવવાનું, બરાબર.
હા,
અને ખાતર આપણે સાપરે પડી છે.
ખાતર સાફા પડ્યો, લેવા જવું પડશે.
હા, સાપરે ખાતર પડ્યો. હા, તે સાપરે બહુ આગું નહીં, ત્યાં જ છે.
હા હા,
લાઈન મેં નાખી દેવો અને વાર દેવો, હોજે પૈસા તમે આપી દો, બરાબર.
કશો વાંધો નહીં. અને ખાતર
અને જો રહી જાય તો પછી કાલ આવજો પાછા.
હા હા, બે કોથળીઓ આવી ગણ.
ઓ બે વખત ઉચ્ચક છે લોકો, રહી જાય તો કાલ આવવાનું.
હા, કશો વાંધો નહીં, રહી તો નહીં જાય, પાણી જતું રહે તો રહી જાય.
હા એમ. હા, પાણી જતું રહે એટલે જ કહું, પાવા જાય ને રહી જાય તો ભાઈ કાલે આવીને તમારે કરી જવાનું, બરાબર.
હા હા, કશો વાંધો નહીં. અને કોથળીઓ બે હી.
કોથળે બે છે, પછી એક જ ખાતરની છે અને એક બીજી છે.
હા હા હા, ધોળા કલરનું ખાતર હે ને?
એટલે હા, ધોળા કલરનું ખાતર છે, એ લાઈન નાખી દેજો.
હા હા હા, કશો વાંધો નહીં.
હો, શું કીધું? હા, નાખીને પછી ફોન ફોન કરજો, ચા પાણી મસાલા લાવવા હોય તો, બરાબર.
એ હા હા, કશો વાંધો નહીં, તું તાર ચિંતા ના કર્યો, વળી જશે.
હું જાઉં છું, ફોજે આવ્યો હો. એ સારું, એ હા.
કોમ તો મળ્યું છે. વિરમ બાબુ પાવર કરતા હતા, ઈવન હવે લાવીને નાખવું હોય. જુઓ કે તમે અત્યાર સુધી કે તમે કોમ લાવ્યા ને, આજે હું લાવ્યો કોમ. આજે એને બોલી આવું પેલો છે. મારે પાણી ચાલુ હ ને હું બોલાવા જાય ને તો પાળિયું ભરાઈ જશે. ખાતર નાખવાનું હ ને, ડાયરેક્ટ ફોન જ કરી દઉં. હલો.
હા, બોલો.
વિરમભાઈ, એક જગ્યાએ કોમ રાખ્યું હ, કપામ ખાતર ને પોણી વાળવાનું હ.
હા. હા, તે લે પાર્યું કરવાનું તો હું એ રાખ્યું છે.
પાળીઓ કારણ તો હા વાંધો નહીં, પણ હવે પોણી અત્યારે છે, વેરાનું પોણી છે, થોડોક બે ચાર પાંચ ડોમાં તો વારે ધણીએ, પણ આપણે ખાતર નાખીને આપણે પોણી વાળવાનું એટલે આ તો પાળીઓ તો કાલે કરશું.
હા. એવું?
હવ.
તો પછી કાલ તું મારામાં આવજે.
હા, તો વાંધો નહીં.
તો ભાઈ પોણી તો તમને બે જણ વારશું, તો હું ખાતર નાખી દે.
હા, તમે ખાતર નાખજો, હું પોણી વાળે.
હા, તો એવું કરી દઈએ.
હા, બે જણા ભેગા થઈને પતાવી દઈએ, આપણે પૈસા મળી જાય.
હા છે.
એ હારો, આવી જો.
હા. હા, આવો.
એ હા.
હા વિરમભાઈ, આ છોકરો બોકરો શું લઈને આયા?
હો અલે આ છોકરા તો આમાં બહેરું નાહી ગયું પિયર, તે લઈને આવ્યો હું.
એવું હે?
તાને શું કરે તાન ઈ ચો મેલું?
પૈસા નહીં એટલે બૈરું જતું રહ્યું. પૈસા નહીં, બૈરું નહીં.
હો બધું તાણા તો કોમ કરીએ તો બહેરા ને કશું નહીં રહેતા.
એવું હ?
તાન શું કરે કયો?
તા લ્યો, આ બે ડોલો પડી હે, પાણી વાળા ચાલુ હે. બે તો ધણીએ બે બે દોમાં તો વારે હે ને આપણો ખાતર લેવા જવાનું હ.
એવું હા તે લઈ જઈએ એમ.
એ સાપડે ખાતર પડ્યું એવું કીધું હ.
હા તે એવું હમ તો હવે છોકરાને બેહાર દો, હું મોબાઈલ આવ્યો તો છોકરું બેસી જશે.
ઓહો,
લે જો ને એક બાજુ બેસી જા.
હવ કોણ?
હા લે તો આપણે ખાતર લઈ જઈએ.
હા, હેડો તાન આપણો ખાતર લઈ આવીએ. વિરમ, હું કહું, તમે ખાતરનું કટ્ટું લેતા આવો અને હું ડોલ લેતા આવું ને પેલું પાણી જો ડોમું ભરાઈ ગયું હોય ને તો વાખી દઉં, બરોબર?
હા તો પછી હા તો ભાવ દે, હું જતો એટલે.
વાંધો નહીં, હેડો.
ખાતર અમારે ખાતર હ એમાં હ. આ મારું તો જેનું જેનું હ. આ એનું લાગે મોટું લાગે હો. હમ આ નવું ખાતર આવ્યું લાગે. આ આવ્યું તો હશે લાગે હો. અને ફટ લઈને પતી તો જાય, મોટું હશે. હેલો ફટ લઈને આવ્યું જ લઈ લઉં ઊંચું કરીને. આ ખાતર લઈને આવ્યો,
નાખી દો, નાખી દો.
ખાતર નાખી દઉં તાર.
હા, ચાલુ કરી દો,
આ હું વચ્ચે વચ્ચે નેકળો બેકળો કરે, મારે જવાનું તમને.
કૂદકો માર દો. એ હા, લ્યો, હા, ચાલુ કરી દો અહીંથી.
પતી ગયું, લ્યો તાન પતી ગયું.
પતી ગયું. ખાતર નાખી દીધું તમે?
હવ નાખી દીધું.
કેટલું લાયા તા એમ તો?
એ આખું કટું ઊંચું કઈ લાવ્યો તો.
હા, લ્યો, તમે તો ખાતર પતી ગયું તમારે. અને આ પાણી જોયું તું ચેટલા પોખી તું આવ્યું?
હા એ આપણે પોણી નહીં જોયો ભાઈ.
એવું? હા
હું પોણી મને તો ખાતર નાખવાનું ખાતર જ નાખે.
હા હા, તો હવે સોયલે બેહો થોડી વાર,
તાન જોઈ આવો. હવે હું હવે તો જઉં, પૈસા લો.
પૈસા આલું તમને. સોયલે બેહો,
શું થાય એટલે બે મારે તો છોકરો બોકરો લઈને આવ્યો તે, છોકરો બોકરો લઈને આવ્યો તો ફટ લઈને જતો રહું.
સોયલે બેહો, ધણી આવે તાને પૈસા આલું ને. ના ના, વાંધો નહીં, જવાય હ.
શું દવાય? હા એટલે હવે
હવ.
એટલે આ ખાતર નાખી કે નહીં અમને? ખાતરનું કટ્ટું તો પડી રહ્યું. અરે ચોખા નાખી આવ્યા, મારે જવું પડશે, ખેતરમાં જવું પડશે. ચોખા નાખી દીધા લાગે અમને. એટલે આ ખેતરમાં તો દેખાતા નહીં મારે, જ્યાં તો હારે લેબડા સોયલે બેઠા લાગી, જવું પડશે.
તો આવશે.
ખાતર તમે નાખી દીધું, સાચી વાત છે, ત્યાં આવશે, પણ હવે આવશે શેઠ છીએ હવે એના ત્યાં આવી નવરા પડી તાર ને.
હા સંજયભાઈ, ખાતર નાખી દીધું?
હવ. ખાતર નાખી દીધું ને.
ખાતર નાખ્યું પણ તમે વેપાર કરી દીધો ખાતરમાં.
ચમ, શું થયું?
તમે જોયું ખાતર નાખ્યું? જોયું તમે?
ચમ?
બરાબર જોયું પેલા શું હતું એ?
ના, હું તો છેટા ઉભો રહ્યો તો તોકર ને પેલા ભાઈ ડોલ ભરીને આયા તે કીધું ઈવન.
એ 2000 ના ભાવના ચોખા લાઈન કટ્ટું મેલા તે રહી નાખી દીધા તમે.
આ ના હોય. અલે આ વીએમ ભાઈ, સાચી વાત છે?
ત્યાં ખાતર તે પડી રહ્યું હોય કની કઈ.
આ કહે કે ચોખા તમે લાયા હતા.
હું તો ખાતર ના આવ્યો તો,
ચોક આજા કઈ ચોખા કહી.
આ મય જુઓ તમે, મય જુઓ.
પણ હું તો ઘરમાં બેઠો જ નહીં ને, હું તો બહાર પડ્યો તો એથી ચોખા
તા
અરે બહાર બે કટ્ટા બહાર જ પડ્યા હતા.
પેલા કટ્ટુ પેલા એનું લઈને આવ્યો ખાતરનું.
એ તો ઓને કીધું તું કે બે ધોરા હી.
એ મને ધોરા બોરા કશું ખબર નહીં. બે પીળી થેલીઓ હતી તે હું એક થેલી ઉપર લાવ્યો કે મોટા દોનારું હતું તે લાવ્યો. કીધું તું નાના દોનારું આવે હ અને એક મોટા દોનારું ખાતર આવે એરિયા, તો હું તો એનું લઈને આવ્યો.
હા હા હા, પણ આ 2000 રૂપિયા નુકસાન લાવે સંજયભાઈ, તો અહીં પકડ લાવ્યા તમે યાર.
અરે યાર, આવો ને આવો યાર, હાલ મૂકો હવે.
હા,
આ અરે કે નવું ખાતર લાયા.
આ જો થાક્યા તે વાળી એક મોણા કલાય, મેં અમારે તો નુકસાન આવે 2000 રૂપિયા કરવાનું.
આ તો એમ કહેતો કે મને નવું ખાતર લાયા એવું કે આ
કોણ ક્યાં
મેં કીધું બે ધોરું ધોરું હોય લેતા આવજો એવું કીધું.
તો
આ દોડતો તે પણ તમને ના કહેવાય કે એકમાં ચોખા પડ્યા.
ઓને ઓને એવું જ કીધું તું. મને નહીં ખબર, ઓન જોડી હતું.
તમે આખી દારી તો કરો જિંદગીમાં ખાતર તો નાખવા જેલા જ નહીં.
ઓન કયો ને યાર, હું જોતો, હું તો છેટા ઉભો રહ્યો.
અને મને હું કે તું એ મને તો કીધું
હા, અરે ખીચડી કોઈ દાડો બનાવતા નહીં? ખીચડી બીચડી બનાવતા?
અરે અરે,
ખીચડી બનાવી બધું બનાવી. આ કે આ તો હું તો લાસીને પતી ગયું તો એ મને તો કીધું ને આ ડોલમાં હતું તો એ મને તો ના કીધું કે
પણ મને ખબર તમારે, મુકો
હા હા,
ચોખા.
ખબર હે એરિયા ખાતરનું.
ચોખા જો જો અંદર જઈને જુઓ કેવું પડ્યું.
વાંધો નહીં, હેરો ને તો શું કરશું હવે.
શું હતો ને
શું વાંધો નહીં, પણ મારે નુકસાન આવ્યું ને.
હું આવા આવા કોમ રાખાવા
પણ તને એટલી બુદ્ધિ નહીં પોકતી લે કે ખાતર
પૈસા પૈસા નહીં મળવા સંજયભાઈ.
પણ બુથી પકડે કે લોબુ લોબુ કહેતો કે લોબુ લોબુ હા નાખવાનું, પણ તારે બતાવ ના પડે નાખવાનું કેવું હોય, કેવું ધોરું હોય.
ખાતર. અલે લોબુ લોબુ ના હોય. અલે ખાતર કેવું હોય તમે જોયું જ નહીં કદી?
જોયું બધું જોયું, પણ તું કે એમાં લોબુ દોનારું એ હોય ને ટૂંકા દોનારું હોય, મોટા દોનારું એ હોય, પણ એમાં ચાખવાનું
તાર ધોરું હોય તો ખાતર હોય કોઈ? અલે આ વાત હવે આવડું મોટું તો નહીં ખાતર આવતું હોય ને.
મારા જો તમે નુકસાન લઈને તમે બે બાદ બાદ કરો, મારા નુકસાન પૈસા પૈસા મળશે નહીં હો.
ચાખવાનું હું ચાખું
એક રૂપિયો પૈસા પૈસા નહીં મળે ઉપર મારા નુકસાન એના પૈસા તો હું તમારી જોડે લઈ. હું તો ભાઈ ઓળખતો નહીં, પણ તમારા જોડે મારા ખેતરમાં 2000 ચોખા લઈને આવી દીધા.
તમે ચોહી આવો આવવાના દાઢી ચોહી ગયા.
તને ખબર પડે, તને ખબર પડે હે?
ઉપડો ભાઈ ઉપડો, પૈસા પૈસા મળશે નહીં.
તારે કહેવાય નહીં, તારે બતાવાય નહીં કોમ કરવા આવ્યો હતો કે આ કર આ કર આ કર.
અલે પણ તને એટલી તો ખબર પડી જાય કે ખાતર હું હોય ચોખા હોય.
હા હું ચોખા હા
અરે
નેકળો નેકળો.
પણ આ નાખી દીધું તારા ખેતરમાં તો પોણી વાત તને ખબર નહીં પડતી.
પણ પેલું પાડ્યું ચાલુ હોય હજુ તો મેં જોયું નહીં બીજું વાળવા માટે તો.
તને ભાઈ હું કહ્યું તને તું તાર મારા જોડે તારે બધું કરાવે તો તોય થાય
અરે અરે, સારું હેડો હવે જો.
ને. હું તો જઉં ભાઈ, પૈસા આ દે નકર નહીં મજા આવે.
હારું એ તો આવું હું હમણાં.
નકર હું તો ખેતરમાં લઈ જઈને પાડીઓ કરાવડાય.
સારું આવું હું.
હું આવું હું તારા કોમ ના આવા આવા ભલે વળે તો નહીં આવતા કોમમાં ભલે આવે તારે આવા આવા નાટક કરાવો તો હરખું જોવું પડે, ધણી કેવું પડે, ધણી કેવું પડે, લે ધણી કેવું પડે કે હું થોડું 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 કરે.
તમારા જેવા મળીને તો આવું બધું થાય, આવું જ થાય. અલે આ પણ ધણીએ કીધું તું કે દોડું દોડું નાખજો,
તો થોડું નાખવાનું હતું તો ખાતર નાખવાનું, તો નાખવાનું હતું કે ખાતર નાખવાનું હતું?
તાર ખાતર દોડું જ આવે ને તાર.
તારે કેવું ના પડે કે આર્યું ભાઈ એકમાં ચોખા પડ્યા હા એકમાં પેલું એ પડ્યું અને એ હું લેવા તાને એ હું લેવા નાખીને મેલવું પડે તાન એમને હું લેવા મેલવું પડે
પણ મને ખબર નથી ધણી.
એટલે પણ ઘર હોય તો બધું પડ્યું હોય.
ઘરની. અરે ઘરના એ ખાતરનું
ઘર હોય ચોખા બોખા પણ જોતા ના ઓળખતા ના આવડે કે હું હક આ હું હક.
એ કોઈ ઓળખવા ના રે હોય, અમે તો ફટલે હોય તો અમારે તો કોમની ધૂમ હોય.
જવા દો.
ફટલે ખડું ખપકાઈ નાખી દેવાની વાત. અમે તો ચોખા ને એવું અમે કોઈ એ નહીં ચોખા
તો તમે હાલ ચા બનાવવા ના મોકલ્યા કે ખાતર તો આપણે નહીં આલે.
હા, કે ખોડ હોય એમ કહીને આ ચા બનાવી દે એવા મોણા અહીં આ તો.
કે ખાતા નહીં હોય. એ નહીં આ કે એમ નહીં, અરે એમ કહેતા કે
એ થોડી આવે
હવ
ચોખા તો કે ચાખવા રહીએ, એ તો ખીચડી બનાવીને ખાઈએ કે એનું ખાતર છે કે ચોખા, એવું કોઈ અમે તપાસ કરવા રહીએ?
જોઈને ખબર જોઈ.
અલ્યા પણ જોઈને તો ખબર પડે ને યાર.
એટલે સંજયભાઈ તો અહીં બુઠ્ઠા માણસ લઈને આવો તમે યાર.
પણ જુઓ ના મળે તો ખાતર હે એવું બધું ભેગું થઈ જાય.
અલ્યા આવા આવા શીખર તું અહીં તું ભણ્યો નહીં ગણ્યો નહીં શીખર તમે
હું તો ભણેલો હું ગણેલો હું બધું છે, પણ તમારા ફોન નહીં યાર.
કેટલી જાતનું ધોરું આવે. નેકળો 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 ભાઈ, નેકળો. તમારા ખેતર કકડા ના કરજો, પણ નુકસાન થાય તમે.
પૈસો ને કોઈ તળી જાય ને મારી નાખી તું આય તાર
આવું હેડ.
લો વિરામ, લો આ પાવડા લાવી દીધા ભાઈ.
હા લાવી દીધા. હો ખાસે બધા લઈને આવ્યા પાવડા તો.
ઉપરોમાં ખેતરમાં, ઉપરોમાં ખેતરમાં હો.
હા તે હા તે ચાલો પછી લઈને આવજો.
આવું છું ભાઈ હું. હા, એ તો હું લઈને આવું છું.
હા તે
જોડો, આ ત્રીજો પાવડો હોય, બીજું કોઈ આવે તો લેતો જઈએ, કોમમાં આવશે નીકળી જતા કરતા.
હા તે હા તમે બધા ભાઈને કેવું પછી સંજય બોલાવો પછી મને એને પૈસા લે નહીં ખાતર નખાવાના દોડાઈ કરી છે ખાતર ને બાતર, પણ એને તો બોલાવવું જ પડશે. મોબાઈલ એ ગયો. એટલે ફોન લાય છોકરા, ફોન લાય કે તું આખો દાડો હું ફોન ફોન કરો? હ મારે ફોન લગાવો. હા બધું ચાર્જિંગ ને બાચિંગ બધું બારી કૂટ્યું. હાલો
હા,
લે હેલો તારે આપણે પાળીઓ કરવાની તમામ કર.
પાળીઓ કરવાની હે તે ખેતરમાં પોકી જાઓ, બાવરા લઈ હું આવું ખેતરમાં.
ઓહો હા તે હું તો પાવડો તો લઈને આવ્યો હું.
એ હા, તો ખેતરમાં આવો આવું.
હા ફટાફટ આવે હેડો.
એ હા હા,
હા અરે આવ્યો તમને હજુ આવ્યો.
આપણે પાળીઓ નાખવાની હમી નાખીએ બરોબર. આપણે વાંધો નહીં, તને તો મને કોઈ શીખવેલ નહીં આવ્યો હું એ બરોબર બરોબર.
કાકા, મને તો આવડતું નહીં પાડ્યો નો જો
એ તો ક્યાંય હું નાખશું આપણે બે ભાગ મળી આપણે, અમે પૈસા નહીં બરોબર.
હા, ડબલ પૈસા લેવાના.
હા એ ભાઈ
અરે હેડો લે હેડો, શું કરો હો ફટ લઈને લ્યો.
પાવર લાવ્યો
ઓહો આ ભાઈને લઈને આવ્યા.
હોય તો મારો બરોબર. હા
હલ્યો તને આ તને તો આપણો મારો બીજું લેવા જવું પડશે.
હા, તો લેતા આવો.
અને આ બધી આવી પાડી હળંગ જવા દો, એક મેલજો ને એક કરજો.
હા એવું, એ હા હેડો.
હા હું ફટાફટ જઈને આવું. હેડ હા બેટા હું હાલ જ આવું.
એ હા હા એ હા, પણ તમારે કદાચ આવી રાખીએ તમે આપજો.
હા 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 હા.
એ હા, ઓમ નાખવાની એ પાડ્યો
ઓમ નહીં કાકા, કુંડી તો ઓમ હતો, ઓમ જ નોખવાની હોય ને. પાણી ઓમથી ના આવે.
કુંડી તો હા
કુંડી તો કણે હતો, ઓમથી પાણી ના આવે.
પાણી તો થઈને જ આવે ને.
હા, તો ઓમ પાર્યો નહીં કરવાની આપડે.
ટીમ કરવી હા યાર.
હા, એમ.
આપણે વિરમભાઈએ શું કીધું કે ઓમ કરજો ને ઓમ કરજો.
હો
કુંડી તો અહીં હે ને. હા, વાથી ચાલુ કર તું અહીં તો ચાલુ કર એટલે
ઓય.
એટલે ચાલુ રાખજો હો.
હા.
કાકા, આવી જ કરવાની પારીઓ.
બરોબર છે, બરોબર. આપણે જોતી પૈસા જ લેવા છે ને, પારીઓ કર ને તું.
હો.
લે, આ તમને નોખવા મોઢ્યા છો તમે?
આ પેલી કુંડી ઓમ હતી, ઓમ નાખી હે.
ઓમ નોખવાની હતી ઓમ. આ શેરાયું છે શાના માટે?
પણ કુંડી તો પેલી સાઈડ હ.
તો કુંડી તો હોય થઈ નેક આવે.
એ હોય લો તમારે તો હું નહીં કીધું કોઈ અમન તો.
ઓમ નોખવાની નહીં કીધું વીરમે? તો જશે ને રોય.
એ કોઈક મહેમાન આવ્યા તો જે હ કે આવું.
આ ઓમ નહીં નંખાવાની, રવા દે ભાઈ, પારીઓ જ રવા દે ને, નહીં નંખાબી.
અરે
ઓમ નોખવાની હતી તને ઓમ નોખવા માટે
એ આવી જો વિરમભાઈ, એ આવી જો. એ હા, આવા દે ઈવન.
બધા બોલાય નહીં. એટલે પૈસા કરે હે પાડીના ને તમે હો તો ઓમ નોખવાની ને ઓમ નોખવા મોઢે.
તો કે આવું પડે ત્યાં પેલામથી
બરોબર, પણ અમે તો સમજાય નતા એવું.
એટલે કીધેલું છે ઈને, એટલે કીધેલું, પણ મને તો તમે બે મળ્યા નહીં, મને તો એરો જ મળ્યો અહીં.
કે આવું પડે, કઈ જવું પડે. આ મને તો યોને કીધું નહીં તે અમે તો નોખી
પણ અમને તો એવું લાગે,
એટલે બોલાય,
દઈએ એમ પારીઓ.
અમને એવું લાગે કે પેલી કુંડી આ સાઈડ હશે, હું આમ હે કહું.
એટલે કુંડી તો હોય ને એક આવે છે, ઓમ નહીં આવતી. બોલાય વિરમને બોલાય.
પેલા અરે આવી એ તો વિરમભાઈ
એટલે હું છોકરી મેલતા આવ્યો પાવો નહીં, કશું નહીં.
હા, આયા.
કયો જે કે હોય ઈવન કયો.
શું થયું?
એટલે પારીઓ ઓમ નોખવાની હતી.
અલે ઓમ કીધું તું લ્યા.
એ કી વાત નહીં રે તમે.
ઓય તો ઓય આજુ.
તું નહીં કેવા અરે વાહ, ફટાફટ ચોહી લઈ લઈને આવો તમે.
શીખર આ હજી હું વેજવા લાવો છો.
તું એ હું તારું કામ બગડ્યું એટલે મારામાં આવું કરવા માંડ્યો તું.
પણ આ તો તમે પેલી કુંડી મારા હમણાં કુંડી ઓમ છે,
એટલે કુંડીની હું પાતા ફાવ તો કુંડી તો આપણી હવે ઓમે હોય ને ઓમે હોય.
પણ કુંડી ઓમ હે એટલે મુકો પાણી ઓમ આવતું હે.
અરે તું તું લે પણ.
કાલની દાંત કાઢી, પેલી કાલની ખાતરની દાંત કાઢી લાગે મને.
પણ દાંત નહીં કાઢી, ઓમ મુકો ઓમ હે.
હા, એટલે કોમ કહેતો હતો કે કોમ હરખી રીતે કરો, કોમ કરો. તું તો એમ કહેતો હતો કે મારે કોમ નહીં મળતું, તો હું કોમ કરવા લાવ્યો.
અરે આ મારી વાત હોભેળ, આ નહીં, આ એના માટે શેરાય તું ઓમ પારી કરવા માટે. આ તો મારા જો બે જણા ઓમ મંદિર નહીં. એટલે ચોહી લાવ્યો છે આ મોણે જો તું એને પણ ચોહી લાવ્યો છે
પણ અમોન કે કુંડી ઓમ સાથે ઓમ કરો કહું.
તું એ તારા વાળી કરી દીધી ને, તારા વાળી
આ.
પણ મને ખબર
કરી ને તું તો હું કહેવાનું તો કોમ આમ હું ગમે ને કર, આમ મારી જાય, આમ ફટ લઈને આલી જાય, તને ખબર પડે?
બસ બે.
હા, તને ખબર પડે આ કને પાડી કરી આવી?
આ પારી મૂકો કુંડી ઓમ સાથે ઓમ હ.
અલે તું તને ખબર તો પડવી જોવે ને કે આ ઓમ ઓમ છે, આ ઓમનું હેડ પોણી તો ઓમ હેડ અને ઓમ કઈ તો જોતો બતાય તો ઊભો હરણ લડજે.
અરે આ ભાઈ હું એમને હું એમ કહું છું, હું એમ કહું છું, આ ભાઈ હું લેવા ઓમ શેરાયું છે પારીઓ કરવા.
હા,
તમે બે મન એટલે ચોહી લાવો છો તમે આવા મોણે
અલે આ તું આ કે હું કે મને મજૂરી નહીં મળતી, કે મજૂરી નહીં મળતી, તને તો હું કહેવાનું મળો કે મજૂરી નહીં મળતી?
એટલે તો કોમે નહીં બોલાવતું.
તો
ચલો રવા
તો શીખવાડીને જવું પડે, શીખવાડીને જવું પડે,
પાવડો ને કહેતો ને કે હું ઝાપટ આવી હમણાં હમણાં.
એ રવા દો, કોમ જ કાકડા જ નહીં કરવો અમારે, પારીઓ જ
કેવું પડે કે ઓમ ને ઓમ નાખો.
ત્યારે કઈ તો જોતો હું, કઈ તો જોતો.
નહીં નંખાવી. એ ઉભરો, પારીઓ જ નહીં નંખાવી હવે અમારા ખેતરમાં કાકડાટ જ નહીં. ચલો ઉભરો, એ તો ટ્રેક્ટર થી નંખાઈ દે.
હારું હેડો.
અલે આ અરે હા, આમનો કોમ કરવાનો દર તો નહીં જતા.
હા, નખાઈ દેજો.
અલે બે બે નકર તમારે મારી મારી હા કાઢ નાખે હું. બે બે આમ હે, અલે આમ હે, અલે આ લાલ આ કોક લાઈન હું હમણાં આ હનો હમણાં કશું હું તો દવ પાડો હમણાં આમ કરી તને પાડો હું તો.
પારીઓ નોખવા આયા મારી ઊંધી ઊંધી. લે ભાઈ, દે દે બે બે તમને જ કોમ તો કરતા જ નહીં.
પનોતી બે હજી લાગે કોમમાં શાર જ નહીં હતો. વિરમભાઈ ના કોમમાં શાર ના આવ્યો, મારા કોમમાં શાર ના આવ્યો.
લે
ઓ અલ્યા,
લે ભૂલા, તારા તો કોમ કરાય ભૂલા, તું કે મને કોમ આલ.
પણ આપણે બેના કોમમાં એવું જ થયું હ.
અને ભૂલા પૈસા હપુજા નહીં, શું કરવાનું અમે ખાવાનું બાવાનું
શું કરીએ કે આપણે કોમ સીધું કરવા જઈએ અને અવળું થાય હ. એવું થયું. આપણે તમે બે ખાતરની જગ્યાએ ચોખા નાખી દીધા, હું એવું હોય કે પારીને બદલે ઓમ પારી કરી દીધી.
લોચા પડ્યા, લોચા પડ્યા, લોચા સારી રે દીધો. વાહ, જે શું કર્યું, એક કોમ કરો તાન, ચોક પૂનમ ભરાતી હોય, ચોક રવિવાર ભરાતા હોય તો અમે એ જવાનું કરો આપણે તો ત્યાં આ કોમ નહીં થાય અને કશું નહીં થાય.
તો હા હા, તાણ કશું કોઈ નહીં હતા. તો હવે હું તો એમ સમજ્યો કે આપણે ગઈડા કહેતા ને સાચી વાત હતી કે ચો જતા તોય નહીં, હું લા કોઈ નહીં.
હા,
એ
તેના કરતી આ પૂનમ ને રવિવાર ને આ એખાને જો હોય ને પેલો ભંડારો તો એ જતા એ તો એ જફા જાય.
હા હા,
આપણે રવિવાર ને એવું બધું યાદ રાખો, આમાં કોમ બોમ યાદ ના રાખશે હેરો.
એવું કરવું.
હો.
હેલો.